બોલીએ શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. એક સમયે હરિ ગોકુળિયામાં રમતા દીઠા યદુરાય જો. બલભદ્ર કહે સુનો માતાજી, માવો માટી ખાય જો. એક સમયે હરિ ગોકુળિયામાં રમતા દીઠા યદુરાય જો. બળભદ્ર કહે સુનો માતાજી, માવો માટી ખાય જો. મુખ ઉઘાડી માતાએ જોયું, દેખાય 14 બ્રહ્માંડ જો. બારે પાડોસણ બેનડી કાંઈ સાંભળતા સુખ થાય જો. મુખ ઉઘાડી માતાએ જોયું, દેખાય 14 બ્રહ્માંડ જો. મારે પાડોસણ બેનડી કાંઈ સાંભળતા સુખ થાય જો. આજ સપનામાં કીતું કડીઠ્યા માવાના મુખ માય જો. આકાશ પાતાળ વૈકુંઠ દીઠા માવાને મુખ માય જો. આજ સપનામાં કૌતુક દીઠ્યા મામાના મુખમાં માય જો. આકાશ પાતાળ વૈકુંઠ દીઠ્યા માવાના મુખ માય જો. રાજ કરતા ધ્રુવજી દીઠ્યા બ્રહ્મ વેદ ભણાવે જો. જટાધારી શિવજીને દીઠ્યા માવાને મુખ માય જો. રાજ કરતા ધ્રુવજી દીઠ્યા બ્રહ્મ વેદ ભણાવે જો. જટાધારી શિવજીને દીઠ્યા માવાને મુખ માય જો. 33 કરોડ દેવતા દીઠ્યા, દીઠ્યા નવ લખા તાર જો. સાંદો સૂરજ સાથિયા દીઠ્યા માવાને મુખ માય જો. 33 કરોડ દેવતા દીઠ્યા, દીઠ્યા છે નવ લખ તાર જો. સાંદો સૂરજ સાથિયા દીઠ્યા માવાને મુખ માય જો. ગોકુળ મથુરા વનરાવન દીઠ્યો, રાસલીલા ત્યાં થાય જો. 16 ગોપ્યું રાધાજી દીઠ્યા માવાના મુખ માય જો. ગોકુળ મથુરા વનરાવન દીઠ્યું, રાસલીલા ત્યાં થાય જો. 16 ગોપીઓમાં રાધાજી દીઠ્યા માવાને મુખ માય જો.
ગાવડી કેરા વાસરું દીઠા નવલખું ઘેનું ગાય જો. મહી વેસતી મયારણ રે દીઠી માવાના મુખ માય જો. ગાવલડી કેરા વાસરું દીઠા નવલખા દીઠા ગાય જો. મહી વેસતી મયારણ દીઠી માવાના મુખ માય જો. 999 નંદિયું દીઠી 68 તીરથ થાય જો. ગોમતી ઘાટે દ્વારિકા રે દીઠા માવાના મુખ માય જો. 999 નંદિયું દીઠી 68 તીરથિયા થાય જો. ગોમતી ઘાટે દ્વારકા દીઠું માવાના મુખ માય જો. સાત સમુદ્ર સાગર દીઠ્યા મેરુ પર્વત રસાય જો. રત્નાકર સાગર ધૂમને દીઠ્યા માવાના મુખ માય જો. હંસમુખી મેં ઘોડા દીઠ્યા લક્ષ્મી પ્રગટ ત્યાં થાય જો. ઓરાવન મેં હાથી રે દીઠ્યા માવાને મુખ માય જો. શેષનાગના સોના દીઠ્યા સમુદ્રની મોજાર જો. સ્તુતિ કરતા મેં નાગણી દીઠી માવાના મુખ માય જો. શેષનાગ ઉપર સોના દીઠ્યા સમુદ્રની મોજાર જો. સ્તુતિ કરતા મેં નાગણી દીઠી માવાની મોજાર જો. ધન્ય જશોદા ભાગ્ય તમારું, પુત્ર પામ્યા પરમ બ્રહ્મ જો. ગાય શીખે સુણે સાંભળે એને દેજો વૈકુંઠમાં વાસ જો. ધન્ય જશોદા ભાગ્ય તમારું, પુત્ર પામ્યા પરિબ્રહ્મ જો. ગાય શીખે સુણે સાંભળે એનો જો વૈકુંઠમાં વાસ જો. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.